નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
સરહદી રામપુરા, ભરડવા, ટડાઓ, નાગલા જેવા અનેક ગામોની સાથે રૂપાણીવાસથી સુઈગામ હાઈવેની સાથે અનેક રસ્તા પર આજે પણ 2થી 3 ફૂટ વરસાદી પાણી ભરાયેલા છે. ભરડવા ગામમાં 4 ફૂટ પાણી છે અને લોકોને અવરજવરમાં મુસીબતનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે રામપુરા પણ જળબંબાકારની સ્થિતિમાં છે. સુઈ ગામની આસપાસ દરિયા જેવી સ્થિતિ છે. અવકાશી દ્રશ્યો જ બતાવી રહ્યા છે કે પરિસ્થિતિ શું હશે. ખેતર, રોડ, રસ્તા, સીમ, તળાવ પાણી જ પાણીમાં છે, ત્યારે લોકો પાણીનો કાયમી ઉકેલ શોધી રહ્યા છે. એકવાર તો બચાવ થઈ ગયો, પણ વારંવાર આ પાણીની સમસ્યા કમર જ ભાંગી નાખે છે. સરહદી વિસ્તારના અનેક ગામડા, અનેક ઘર વરસાદના 7 દિવસ બાદ પણ પાણીમાં જ ગરકાવ જોવા મળી રહ્યા છે. અહેવાલ જોરા સોલંકી, બનાસકાંઠા.
અત્યારે સાહેબ શ્રી, અત્યારે અમારે બધી એકદમ ગંભીરતા, ખૂબ પાણી ભરાઈ ગયેલું છે, મકાન પડી ગયેલા છે, ઢોરો ઘણો ઘણો કીચડમાં ઊભો છે, ઘરની ઘરવાખરી બગડી ગયેલી છે, રેવા ખાટલાઓ નથી, રોધવાવાળા તપેલીઓ બપેલીઓ બધા પાણીમાં ડૂબાઈ ગયેલા છે. છતાં આજ તારીખ સુધી કોઈ પણ નેતા કે કોઈ પણ અમારી સંભાળ લીધેલી નથી. તો આપ સાહેબને, સરકારને મારી નરમ વિનંતી અપીલ છે, તો કોઈક લોકોનું માથે દેખરેખ રાખીને સારું કામ કરો.
હા, બોલો.
આ 50થી 60 ગામનો રસ્તો છે સાહેબ. આ નિકાલ તો પાણીનો છે જ નહીં ક્યાંય, બરાબર. હવે આ અત્યારમાં અમુક તો માણસ અત્યારે ઘરમાં બેઠા છે અને અમુક નિહાળમાં જ્યાં છે, અને આ રસ્તાનો નિકાલ થાય તો બરાબર ના થાય. જે મોટા અધિકારી હતા કે નહીં, એ તો કોઈ ટડાઈમાં આવ્યા જ નથી. અને આયા હોત તો બરાબર આ નિકાલ બિકાલ ચોક કરે તો ઢોર બચારા ચોક થાય, માણસ ચોક થાય, આનો નિકાલ તો કરવો પડે ને એમ.
કેટલું નુકસાન છે?
નુકસાન તો સાહેબ ખૂબ છે, કોઈ પાર જ નથી.
કેટલા ઘરોમાં પાણી ભરાયું?
100થી 200 ઘરોનું પાણી છે અત્યારે કમ્પ્લીટ એમ.
તંત્ર કોઈ આવ્યું?
કોઈ આવ્યો નથી, કોઈ જોવા આવ્યો નથી.
તમારે શું માંગ છે?
અમારે તો આ નિકાલ કરે પાણીનો, ગમે અહીંયા આ રસ્તા ખોલા કરે અને ત્યાં વસ્તી મોય બેઠી હતી, અહીંયાને કોઈ હાલે થોડા ઘણું હાલવું હોય તો. અને અમુક ઓરડાય પડી જાય છે અત્યારે નેટ તદી હોરે બધા બહાર કાઢે ને જેવી રીતે ગાધા, અમુક ટ્રેક્ટર લાવ્યા અને અમુક શું લાવે એવી રીતે કાઢે બહાર.
Subscribe now and press the bell icon. Never miss an update.